રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રવાસીઓ પહેલેથી જ જીભના ચટકા લેવાના શોખીન હોય છે. સૌથી વધુ પાન મસાલા, સિગરેટના શોખીનો સૌરાષ્ટ્રમાં જ જોવા મળે છે. આ વ્યસન મોતના મુખ સુધી લઈ જતા વાર નથી લાગતી, પરંતુ તેના પરિણામો ખૂબ જ ગંભીર હોય છે. એક અંદાજ મુજબ સૌરાષ્ટ્રમાં મેડિકલ સ્ટોર કરતાં પાન માવાની દુકાનો વધુ હોવાનું માનવામાં આવી રહ્યું છે અને તમાકુથી એંસીથી નેવું ટકા કેન્સર થવાની સંભાવના હોય છે. આજે જ્યારે એકત્રીસ મેના રોજ વિશ્વ તમાકુ નિષેધ દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે તમાકુથી આરોગ્યને કેટલું જોખમ છે જાણીએ રાજકોટના તજજ્ઞો પાસેથી અબતકના આ વિશેષ અહેવાલમાં. અબતક સાથેની વાતચીતમાં વોકહાર્ટ હોસ્પિટલના ડોક્ટર પ્રશાંત વણઝરે વિશ્વ તમાકુ નિષેધ દિવસ નિમિત્તે તમાકુના સેવનથી થતા કેન્સર અંગે જણાવ્યું હતું કે ગુજરાતમાં કેન્સરના રોગનું મુખ્ય કારણ તમાકુ છે. સૌરાષ્ટ્રમાં જોવા મળતા એંસીથી નેવું ટકા કેન્સરના કેસો મોઢાના કેન્સરના હોય છે, જે સીધા પાન, ફાકી, ખેની અને જરદા જેવા તમાકુ ઉત્પાદનોના સેવન સાથે સંકળાયેલા છે. તેમણે ઉમેર્યું હતું કે હાલ ભારત કેન્સરમાં વિશ્વમાં નંબર વન પર છે, જે અત્યંત ચિંતાજનક સ્થિતિ છે. ભલે હાલ મહિલાઓમાં પુરુષો કરતાં કેન્સરનું પ્રમાણ ઓછું છે, પણ આધુનિક જીવનશૈલી અપનાવતી મહિલાઓમાં પણ ધૂમ્રપાનનું ચલણ વધી રહ્યું છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ મહિલાઓ તમાકુનું સેવન કરતી જોવા મળે છે. સૌથી વધુ ચિંતાજનક બાબત તો એ છે કે નાની વયના બાળકો પણ ધૂમ્રપાન અને ગુટકાનું સેવન કરતા થયા છે, જે કેન્સર જેવી ભયંકર બીમારીને નોતરે છે.
નમસ્તે, મારું નામ ડૉક્ટર પ્રશાંત વણઝર છે અને હું સર્જિકલ ઓન્કો ઓન્કોલોજિસ્ટ તરીકે રાજકોટ વોકહાર્ટમાં ફરજ નિભાવું છું. સો આપણે સૌ જાણીએ છીએ કે કે આપણે જ્યાં નો ટોબેકો ડે છે, વુમન્સ ડે છે, એ બધા દિવસો એના માટે આપણે રાખેલા છે કે એના માટે એક દિવસ આપણે થોડો ટાઈમ કાઢી અને આપણે એક જાગૃતતા માટે અથવા તો અવેરનેસ માટે આપણે મનાવવામાં આવે છે. આપણે ટોબેકોને લઈને વાત કરીએ તો ટોબેકો આપણે સૌ જાણીએ છીએ કે કે શરીરમાં કોઈ પણ જાતનું બેનિફિટ નથી ધરાવતું, કોઈ વિટામિન્સ નથી, કોઈ એનર્જી નથી સોર્સ, ખાલી એક કિક મળે છે અને એના માટે વ્યસન રૂપ નશાકારક પદાર્થમાં આવી ગયું છે. પણ ટોબેકો અત્યારે આપણા સૌરાષ્ટ્રમાં, આપણા ગુજરાતની અંદર નંબર વન કારણ બની ગયું છે ઘણા બધા રોગોનું. એમાંનું એક કારણ છે કેન્સર. કેન્સર થવાના કારણો ઘણા બધા છે, પણ આપણે આપણા એરિયાની વાત કરીએ, સૌરાષ્ટ્રની વાત કરીએ તો એંશીથી નેવું ટકા મોઢાના કેન્સર તમાકુથી થાય છે. તો ઘણા બધા કારણો એવા છે કે આપણે અવોઇડ ના કરી શકીએ, જેમ કે આપણા જેનેટિક કારણો છે, આપણા એન્વાયરમેન્ટલ કારણો છે, અમુક કારણો અમને ખ્યાલ પણ નથી. પણ આપણા રિજિયનની અંદર કેન્સર એંશીથી નેવું ટકા મોઢાના કેન્સર થાય છે અને એમાં પણ એંશીથી નેવું ટકા ટોબેકોના લીધે થાય છે. એ પછી ટોબેકો સોપારી સાથે ફાંકીમાં તમે લો, પાનમાં લો, ખાલી જેની આપણે ખેની ખાઓ, જરદો ખાઓ કે કોઈ પણ પ્રકારનું તમાકુ લો, એ કેન્સરનું કારણ બની શકે છે. અને તમાકુ સાથે જે પણ પદાર્થો મિક્સ થાય છે, જેમ સોફારી, ચૂનો, કાથો, એ પણ બધા એક ઇન્ડિવિડ્યુઅલ રિસ્ક ફેક્ટર હોય છે. ઘણો બધો વધારો આવ્યો છે.
અત્યારે આપણું હબ બની ગયું છે, ઇન્ડિયા નંબર વન કેન્સર ઉપર આવે છે અને એમાં પણ ગુજરાત અને સૌરાષ્ટ્ર મોઢાના કેન્સરમાં અત્યારે નેશનલ લેવલમાં નંબર વન ઉપર છે. તો એ ખરેખર ચિંતાજનક છે અને આવા દિવસોના માધ્યમથી એ જ વસ્તુ આપણે અવેરનેસ ફેલાવવાનું એ જ છે કેન્સર સર્જન તરીકે કે ટોબેકોથી બને ત્યાં સુધી તમારા બાળકોને લઈને, યુથને લઈને અને મોટી ઉંમરનાને અલગ રહીએ તો આપણે ઘણું બધું બચી શકાય એવું છે. હજી મહિલાઓમાં પુરુષો કરતાં કેન્સરનું સ્તર ઓછું છે ટોબેકોને લઈને, પણ હવે આપણે બધા જાણીએ છીએ જેમ સોસાયટી મોડર્ન થાય છે તેમ લેડીઝ ઘણા બધા સ્મોકિંગને કરવા લાગ્યા છે, ખાસ કરીને મોટા સિટીમાં. આપણા સિટીની અંદર, આપણા એરિયાની અંદર, ગામડા વિસ્તારમાં, ગ્રામ્ય વિસ્તારોમાં લેડીઝ તમાકુનું ને જે લો સોશિયો ઇકોનોમિકલ ક્લાસના હોય છે કરતા હોય છે, તો એ બધા રિસ્ક ફેક્ટરમાં જ આવે છે. જે ટોબેકો ખાય એને રિસ્ક ફેક્ટર વધુ રહી છે કેન્સર થવાનું. યંગ પેશન્ટને આપણે કે યંગ લોકોમાં પણ આપણે જોવા મળે છે, કેમ કે નાનપણથી છોકરાઓ મેં જોયેલા છે ચૌદ વર્ષ, બાર વર્ષ કે જે ફાંકીના આદિ બને છે, તો એ લોકોને દસ પંદર વર્ષની અંદર અંદર મોઢાનું કેન્સર થાય છે. એટલે પચીસ વર્ષથી લઈને બત્રીસ વર્ષ સુધીના અમારી પાસે કેન્સરનું સ્તર વધ્યું છે, જોવા આવ્યું છે. આપણે બધા જાણીએ છીએ, આપણા કોઈને કોઈ ફ્રેન્ડ કે નજીકના હોય એ તમાકુ ફાંકીનું સેવન કરતા હોઈએ છીએ, પણ એ લોકોને વારંવાર મ્યુકોસાઇટિસ એટલે કે મોઢું તતડી જવું, પેઢા ચડી જવા, નાના મોટા સાદા ચાંદા થવા એ અવારનવાર થતું હોય છે. કેન્સરના લક્ષણો પણ એ જ છે, ચાંદો પડવો. પણ કેન્સરનો ચાંદો જનરલી જનરલી એ પેઇનલેસ હોય, એનો દુખાવો નથી થતો અને એના કારણે જ માણસોને ખબર નથી પડતી. તો જો તમે ફાંકીનું સેવન કરતા હોય અને તમારે અવારનવાર ચાંદા પડતા હોય તો ડૉક્ટરને બતાવવું ખૂબ જ જરૂરી હોય છે. મોસ્ટ ઓફ the time એ સાદી વસ્તુ હોય, ડૉક્ટર તમને તમાકુ મૂકવાની સલાહ આપે કે હજી ચાન્સ છે, અથવા તો જો ચાંદો તમે ટાઈમસર બતાવો અને જો સ્ટેજ વનમાં હોય તો નાઇન્ટી ફાઇવ પર્સન્ટ જેટલા તમારે સર્વાઈવલ રેટ હોય છે. એટલે કેન્સર, મોઢાના કેન્સર થવાનું મુખ્ય કારણ ટોબેકો છે. એ ટોબેકોની અંદર મુખ્ય લક્ષણ કયો તો એ ચાંદો છે. દાંત કોઈ પણ કારણસર દાંત હલવા, ચાંદો જે ના દુખતો હોય અને એ ચાંદો રૂજ ના આવતી હોય, એવો ચાંદો હોય, બે અઠવાડિયા હોય તો ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. બીજા લક્ષણની અંદર કોઈ પણ ગળાના ભાગની અંદર સોપારી જેવી, ચણા જેવી કે કોઈ ગાંઠ હોય જે દુખતી ના હોય અને જેનું કોઈ પણ બીજું કારણ ના હોય, શરદી, ઉધરસ, કાકડા એ કારણ ના હોય તો એ કેન્સરની વેર મુકાયેલી હોઈ શકે છે. તો જો આ બે કારણો આપણે વહેલાસર ડૉક્ટર પાસે જઈએ તો કેન્સરમાંથી ટ્રીટમેન્ટ અને સર્વાઈવલ મળવાના ચાન્સીસ ખૂબ જ વધુ હોય છે. ડેફિનેટલી કેન્સર, સી ટોબેકો ખાવાનું કારણ ખાઈએ આપણે ચાલુ કરીએ છીએ મજાના રૂપે, પછી એની એડિક્શન થાય છે ડેફિનેટલી, કેમ કે નિકોટિન નામનો જે પદાર્થ ટોબેકોમાં હોય છે એ આપણા મગજને કિક મારે છે. કિક એટલે આપણે મજા આવે છે અને એનાથી આપણે કામ કરવાની સ્ફૂર્તિ, એક અવેકનેસ એ બધું વધતું હોય છે. પછી આપણા શરીરને એની આદત થઈ જાય છે કે આપણે કોઈ પણ કામ કરવું હોય કંઈ તો આપણે લેવું પડે છે, તો એને આપણે એડિક્શન કહીએ. તો એ એડિક્શન કરવા માટે, એ કિક મેળવવા માટે આપણે ટોબેકોનું સેવન કરીએ છીએ અને વારે વારે, અને એ બોડીને વધુમાં વધુ, વધુમાં વધુ, પહેલાં એક ફાંકી ખાતા હોય, પછી આપણે ધીરે ધીરે બેમાં આવીએ, ત્રણમાં આવીએ, તો એ રીતના વધતું જાય અને શરીરને નુકસાન થતું જાય. તો એ એડિક્શનને તોડવા માટે ઘણા બધા ઉપાયો છે. શરૂઆત આપણે સાયકોલોજીકલ સપોર્ટથી કરતા હોઈએ અને મનોબળ જો મજબૂત હોય તો ડેફિનેટલી મુકાઈ જાય છે. ના હોય તો પછી મનોવૈજ્ઞાનિક એટલે કે સાયકોલોજિસ્ટની સલાહ લઈએ તો એ કાઉન્સિલિંગ કરીને મૂકે છે. એ પણ ના મુકાતું હોય ને ઘણાને લત બહુ વધુ હોય અને બધાને માનસિક રીતના ડિપેન્ડન્સી હોય તો આપણે સાયકેટ્રિસ્ટની પણ સલાહ લઈ શકીએ છીએ અને એ ડી એડિક્શન માટે દવાઓ, કાઉન્સિલિંગ આપે છે અને મનોબળ મજબૂત હોય તો ડેફિનેટલી મુકાઈ જાય છે. ડેફિનેટલી જો એમાં મારો ટેક એવો છે કે સરકાર કે કોઈ પણ ઓર્ગેનાઇઝેશન ગમે એટલું કરે, પણ એક પોતાની એક રિસ્પોન્સિબિલિટી હોતી હોય છે એક નાગરિક તરીકે. જેમ આપણે સ્વચ્છતા અભિયાન હોય કે રસીકરણ હોય કે ગમે તે, સરકાર એનું કામ કરે છે કે ભાઈ આ ના કરો. હવે આટલા કરોડોની આબાદીમાં સરકાર ઘરે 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 જઈને પકડીને બેસાઈ જાય એવું ના કરી શકે. બધાને ખબર છે ટોબેકોના જે વ્યસન ઉપર ઉપર કેન્સરનું ચિત્ર દોરેલું છે, તો પણ જો માણસ નથી સમજતું તો એ માણસ જ ખુદ જ જવાબદાર હોય છે. એટલે કેમ્પેઇનમાંથી હવે આપણે માણસને જાગૃત થવાની જરૂર છે કે ભાઈ આ વસ્તુ ના કરવી જોઈએ. બધું સરકાર ઉપર દોડી દેશું તો એ એ વ્યાજબી નથી એમ. એ બહુ જ સારું પકડમાં આવ્યું હતું અને it was very touching story કે એક મધરે જે દસ રૂપિયાની નોટ ઉપર લખીને આપ્યું હતું કે આ છાશ માટે છે, તો એના ઉપરથી જ અમારી માર્કેટિંગ ટીમે ખૂબ બહુ સરસ રીતના અભિયાન કર્યું છે કે એ જો કે જો એક માતા આટલું કરી શકતી હોય તો એનું ચિંતા તમે જો કયા લેવલની ચિંતા છે, તો એ લઈ અને અમે લોકોએ અવેરનેસ આજે ટોબેકોના દિવસ માટે અવેરનેસ એ લઈને અમારું મુખ્ય કારણ હતું કે ભાઈ નાના બાળકોમાં એ આપણે અટકાવીએ, ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં, તો આપણે આગળ દસ વર્ષની અંદર આપણે કરી શકીએ એવું છે. તો અમારું એક કારણ હતું કે ભાઈ નાના બાળકો અને યુથમાં જો ટોબેકોની અવેરનેસ ફેલાય અને એ મૂકે તો I think કે વિધિન ફાઇવ ટેન યર્સ ઘણું બધું ચેન્જ લાવી શકીએ છીએ. આપણે સૌ જાણીએ છીએ, હમણાં જ મારા એક રિસન્ટ ઇન્ટરવ્યૂમાં કીધું હતું કે બીડી તે સ્વર્ગની સીડી, બરાબર છે. એવી રીતના જ ફાંકીમાંય કીધું હતું, મૂકો ફાંકી નકર ચડી જશો ફાંસી, બરાબર? તો એ વસ્તુ કહેવાનું એટલું જ છે કે ટોબેકો કોઈ પણ શરીરને કોઈ પણ જાતનું કોઈ પણ જાતનું આપણે બેનિફિટ નથી આપતું. કોઈ જાનવર પણ તમાકુ નથી ખાતું. તો આપણે માણસ તરીકે આપણે તો બહુ સોસાયટીમાં સારા લેવલમાં છે, તો એ તરીકે આપણે ટોબેકો ના ખાવો જોઈએ. અને ટોબેકો ના ખાવાથી આપણે ઘણી બધી બીમારી, ખાલી કેન્સર નહીં, હૃદય રોગ છે, પગની નસો સુકાવી છે, ફેફસાનું છે, ઘણી બધી વસ્તુ આપણે ટાળી શકીએ છીએ. અને આપણે સૌ જાણીએ છીએ, prevention is better than cure. તો જો ખાલી ટોબેકો મૂકવાથી આપણે જો સ્વાસ્થ્ય આટલું સારું મળતું હોય તો why not? એટલે મારી એટલું જ છે આ ઇન્ટરવ્યૂ દ્વારા કે પ્લીઝ જેટલું બને એટલું અવેરનેસ વધે અને ટોબેકોને આપણે ત્યાગી દઈએ.
રાજકોટ કેન્સર સોસાયટીમાં નાથાલાલ પારેખ કેન્સર હોસ્પિટલના મેડિકલ ડિરેક્ટર અને head and neck cancer surgeon doctor ખ્યાતિ વસાવડાએ વિશ્વ તમાકુ નિષેધ દિવસ નિમિત્તે તમાકુના સેવનથી થતા ભયાવહ રોગ અંગે વાત કરી હતી. ઓગણીસો સત્યાસીથી ઉજવાતા આ દિવસનો મુખ્ય હેતુ તમાકુના સેવનથી થતા નુકસાન વિશે જાગૃતિ લાવવાનો છે. ડોક્ટર વસાવડાએ જણાવ્યું કે બજારમાં ઉપલબ્ધ વિવિધ ફ્લેવરવાળી સિગારેટ અને તમાકુ યુવાનોને આકર્ષી રહી છે, પરંતુ તેનું સેવન એંસી ટકા કેન્સર થવાનું જોખમ ઊભું કરે છે. તમાકુના ધૂમ્રપાન અને ચાવીને ખાવામાં આવતા પ્રકારો બંને શરીરના વિવિધ અંગોને નુકસાન ગંભીર રીતે પહોંચાડે છે. તેમણે ચિંતા વ્યક્ત કરતા કહ્યું કે દર વર્ષે વિશ્વભરમાં સિત્તેર લાખથી વધુ લોકો તમાકુ સંબંધિત રોગથી મૃત્યુ પામે છે. વધુમાં ઉમેર્યું હતું કે હવે તો નાની ઉંમરે પણ લોકોને કેન્સર થતું જોવા મળે છે અને અઢાર વર્ષના દર્દીઓની પણ સર્જરી કરવી પડે છે.
અ, હું ડૉક્ટર ખ્યાતિ વસાવડા, રાજકોટ કેન્સર સોસાયટી, નાથાલાલ પારેખ કેન્સર હોસ્પિટલ ખાતે મેડિકલ ડાયરેક્ટર અને હેડ એન્ડ નેક કેન્સર સર્જન છું. વર્લ્ડ નો ટોબેકો ડે એટલે કે તમાકુ નિષેધ દિવસ તરીકે ઉજવાય છે. આ તમાકુ નિષેધ દિવસ આમ ઓગણીસો ને સત્યાસીની સાલથી વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની એક ઉમદા થીમ સાથે આવ્યો છે. એમ વિચારવા જઈએ તો આ દિવસની એક થીમ હોય છે જે લોકોમાં તમાકુથી અને તમાકુથી થતા રોગોથી એક જાગૃતિ કેળવવા માટે છે, તમાકુની અસરોને અવગત કરાવવા માટે છે. હવે આ થીમનો આપણે બે હજાર પચીસમાં જ્યારે અત્યારે આ વિશે વાત કરી રહ્યા છીએ ત્યારે બે હજાર પચીસની વાત કરીએ તો એક એટ્રેક્ટિવ પેકેટમાં એટ્રેક્ટિવ ફ્લેવર્સની સાથે તમાકુ અવેલેબલ કરવામાં આવે છે અને એની પાછળના એક ડાર્ક ઇન્ટેન્શન્સ છે, જે છે bright products and dark intentions. આવી એક વર્લ્ડ નો ટોબેકો ડેની થીમ આપવામાં આવી છે. અલગ અલગ ફ્લેવરમાં જે તમાકુ પ્રદર્શિત કરવામાં આવે છે, આ તમાકુના રેપરમાં પંચોતેર ટકા જેટલી જગ્યા, આ એડવર્ટાઇઝમેન્ટમાં પંચોતેર ટકા જેટલી જગ્યા એની હાનિકારકતા વ્યક્ત કરતી હોય છે. એવો સરકારનો નિયમ છે, જે લેજિસ્લેશન છે એ પ્રમાણે એમણે પેકેટમાં એનાથી થતી હાનિકારક અસરો મૂકવી પડે છે અને મૂકવી જોઈએ. હવે આ હાનિકારક અસરો હોવા છતાં પણ આ તમાકુનો ખૂબ જ યુઝ થાય છે, ખૂબ જ ઉપયોગ થાય છે. આ તમાકુ બે ફોર્મમાં ગણી શકાય, સ્મોકિંગ ટોબેકો કે જે બીડી સિગરેટના ફોર્મમાં છે અને સ્મોકલેસ ટોબેકો જે માવા ગુટકા ખાવાના ફોર્મમાં છે, એ સ્મોકલેસ ટોબેકો. સો બંને ટોબેકોના જ પ્રકાર છે કે જે અલગ અલગ રીતે યુઝ થાય છે, પણ એમનેથી થતી હાનિ એ માત્ર કેન્સર નહીં. હું આજે હેડ એન્ડ નેક કેન્સરની ડૉક્ટર છું તો કદાચ મોઢા ગળાના કેન્સર વિશે વધુ વાત કરી શકું, પણ માત્ર કેન્સર નહીં, શરીરના દરેકે દરેક અંગમાં ખૂબ જ હાનિ પહોંચાડે છે. અલગ અલગ રીતે અલગ અલગ અંગોમાં તકલીફ થઈ અને આ દર્દી મરણ પથારી સુધી પહોંચી જાય છે. આપણે આંકડાઓની વાત કરીએ તો દર વર્ષે લગભગ સિત્તેર લાખ લોકો તમાકુથી થતા, માત્ર તમાકુથી થતા કેન્સરને લીધે મૃત્યુ પામે છે. આ તમાકુની વ્યાપકતા ખૂબ વધારે છે. તમાકુથી થતા કેન્સરનું પ્રમાણ લગભગ એંસી ટકા જેટલું અમારા પ્રેક્ટિસમાં જણાય છે. સૌરાષ્ટ્ર અને કચ્છ રિજિયનમાં, plus in addition to Gujarat, Maharashtra, આ બધા જ રિજિયનમાં આ ઇન્ડિયાના અગર કેલ્ક્યુલેશન્સ કરીએ તો સૌથી મોખરે મોઢા ગળાના કેન્સર તમાકુથી થતા કેન્સર્સ છે. કયા ફોર્મમાં અને કેટલી માત્રામાં કન્ઝ્યુમ થાય છે એના ઉપર આનું ઘણું બધું પ્રભાવ રહેલું છે. પણ સૌથી ચિંતાનો વિષય એ ગણી શકાય કે વધુને વધુ યંગ દર્દીઓ, વધુને વધુ યુવાનો આ તકલીફમાં સપડાય છે. અમે એ નાનામાં નાના અઢાર વર્ષના યુવાન, ચોવીસ વર્ષના, અઠ્યાવીસ વર્ષના યુવાનોનું પણ ઓપરેશન કર્યું છે. અને આ બધા જ્યારે આપણને એવું ખબર પડે કે આટલા યંગ દર્દીઓને તકલીફ પડે છે, ત્યારે આ ભારત દેશમાં આ જે ખરેખર પ્રોડક્ટિવ એજ ગ્રુપ છે, ઇકોનોમિકલી પ્રોડક્ટિવ એજ ગ્રુપ છે, એ આ રોગથી સપડાય છે. તો તમાકુથી દૂર રહેવાની સલાહ લોકો સુધી પહોંચાડવી અને આ માધ્યમથી મને સાંભળી રહેલા બધા જ લોકો તમારી સોસાયટીમાં, તમારા કુટુંબમાં, તમારા સગાવાલાઓમાં આ તમાકુનું સેવન અટકાવી અને એની યોગ્ય માહિતી અને જાગૃતિ આપો એવી અમારી નમ્ર વિનંતી છે. ખૂબ જ વધુ માત્રામાં તમાકુનું સેવન થાય છે. હવે આ જે તમાકુનું સેવન થાય છે એ તમાકુમાં બીજા ઘણા મિશ્રણકારક પદાર્થો પણ છે. તમાકુમાં એ કાર્સિનોજન કરીને કાર્સિનોજનિક દ્રવ્યો હોય છે. હવે શું પ્રોબ્લેમ છે એ કે આ તમાકુનું સેવન કર્યા પછી નાનું ચાંદુ પડે તો લોકો કેન્સરથી ડરવા લાગે છે, સારવાર નથી લેતા. એટલે જે મેઇન પ્રોબ્લેમ ગણી શકાય એ મેઇન પ્રોબ્લેમ આ ચાંદુને સાચવી રાખવું, એની પ્રોપર ટ્રીટમેન્ટ ન કરવી એ છે. સો આ નિમિત્તે અમે રાજકોટ કેન્સર સોસાયટી વતી આપ સર્વને early detection and appropriate treatment, એટલે કે catch it early, fight it fiercely. આપણે જેટલું કેન્સરને ઝડપથી કેચ કરીએ એટલું મોર્બિડિટી અને મોર્ટાલિટી ફ્રી સર્વાઈવલ આપી શકીએ છીએ. કેન્સરના દર્દીઓને કેન્સર થતું અટકાવવું પ્લસ કેન્સરથી થતી તકલીફો અટકાવવી, આ બંને અભિગમોને આપણે પ્રોપરલી એક્વાયર કરી અને લોકો સુધી એક સાચો મેસેજ પહોંચાડીએ તો આ કેન્સરની વ્યાપકતા અને એને લીધે આવતી અસરો, એને લીધે સમાજમાં આવતી અસરોને ઘટાડી શકીએ. હવે સૌથી વધુ મોઢા ગળાના કેન્સર આપણા રિજનમાં થાય છે, તો મોઢામાં ન રૂજાતું ચાંદુ, દાંત પડી જવા, આ ચાંદાની તમે ટ્રીટમેન્ટ લ્યો, બે ત્રણ અઠવાડિયા સુધી ટ્રીટમેન્ટ ચાલે પણ છતાં ન રૂજાય, અવાજ બેસી જવો, ગળામાં કોઈ પણ પ્રકારની ગાંઠ થવી, મોઢું અચાનક ખુલતું બંધ થઈ જવું, આ બધા અલગ અલગ પ્રકારના રોગમાં અલગ અલગ પ્રકારના તકલીફો જણાય ત્યારે ડૉક્ટરની સલાહ લેવી. ડૉક્ટરની જે નિષ્ણાંત ડૉક્ટર હોય, કેન્સરના નિષ્ણાંત ડૉક્ટર હોય, એમની પાસે જઈને એની પ્રોપર સલાહ પ્રમાણે આની સારવાર કરાવવી ખૂબ જરૂરી છે. આને રાખી મૂકવાથી એ રોગ મટતો નથી. તમે બીજી બધી કેન્સરની અત્યારે સૌથી વધુ ઉપયોગી સારવાર એની સર્જરી, રેડિયેશન, કીમોથેરાપી છે. આ સિવાયની સારવારો કેન્સરમાં એટલી કારગત નીવડતી નથી. ત્યારે આ કેન્સરની સારવાર કેન્સરના નિષ્ણાંત પાસેથી પ્રોપરલી કરાવવી અને આ રોગને તમારા શરીરમાંથી કાઢવો ખૂબ જ જરૂરી છે. કેન્સરની વ્યાપકતા ઘટે તો નોર્મલ જીવન મળી શકે છે. તો કેન્સરથી ડરવાની જરૂર નથી. કેન્સર મળે, કેન્સર આવે તો એને અર્લીએસ્ટ ટ્રીટમેન્ટ કરાવી એ જરૂરી છે. હવે આપણે જો કમ્પેરેટિવ એનાલિસિસ કરીએ તો વૈશ્વિક રીતે જે કેન્સરના આપણને કેસીસ દેખાય છે, એ વૈશ્વિક રીતે દેખાતા કેન્સરના કેસમાં એવું વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને પ્રિડિક્શન કર્યું છે કે બે હજાર ને તેત્રીસમાં અત્યાર કરતાં ત્રણ ગણા કેસીસ વધી જશે. હવે આ ત્રણ ગણા કેસીસ વધે નહીં એના માટે થઈને આ એક્ટિવ ઝુંબેશ ચાલે છે. આજે આપણે જે કરી રહ્યા છીએ એ પણ એનો જ એક ભાગ ગણી શકાય. હવે આપણે વિચારવા જઈએ તો આ બધા કેન્સરના જે કંઈ પણ રોગો છે, કેન્સરની જે કંઈ પણ તકલીફો છે, એ તકલીફો દર્દીને સમજાવીએ તો તમાકુનું સેવન ઘટે, એમને એની ગંભીરતા સમજાય, એનાથી માત્ર એક જે આનંદ મળે છે એ આનંદ ક્ષણિક છે, એ એક શોર્ટ ટાઈમ છે, પણ એનાથી ખૂબ લાંબા ગાળાની આડઅસરો થાય છે, તમારું અને તમારા ફેમિલીનું ભવિષ્ય જોખમાય છે, જે એક મેઇન જોવાની વસ્તુ છે. એટલે જો નંબર્સની વાત કરીએ તો વેસ્ટર્ન એટલે કે અમેરિકાની સાથે અથવા તો બીજા વેસ્ટર્ન કન્ટ્રીઝની સાથે આપણી કમ્પેરિઝન કરીએ તો આપણે ત્યાં આ મોઢા ગળાના કેન્સરના કેસીસ એકથી બે ડિકેડ વહેલા જણાય છે. એટલે જે કેન્સર રૂટીનલી પચાસથી સાઠ વર્ષે થાય છે એ આપણે અહીંયા વીસ, ત્રીસ, ચાલીસ વર્ષે દેખાઈ જાય છે. મોટા ભાગના દર્દીઓ ચાલીસથી ઓછા હોય છે, જે અમે દરરોજ ઓપીડીમાં જોઈએ છીએ. તો આ યંગ દર્દીઓ જ્યારે ખૂબ ને ખૂબ આ તકલીફથી સપડાય છે ત્યારે આની જાગૃતિ ટાઈમસર લઈ આવી અને આને વર્લ્ડ હેલ્થ પ્રાયોરિટી બનાવીને એનાથી થતા ઇમ્પેક્ટ ઘટાડવા જરૂરી છે. ઘણી બધી રીત છે તમારા તમાકુ નિષે તમાકુના ડી એડિક્શન માટે ઘણી બધી તક સારવાર અવેલેબલ છે. સાયકિયાટ્રિસ્ટ, સાયકોલોજિસ્ટ ઘણી બધા લેવલે મેનેજ કરીને આ તમાકુથી દૂર રાખી શકે છે. પણ આ બધું મેડિકલ મેનેજમેન્ટ ઓબ્વિયસલી અવેલેબલ છે, પણ પોતાનું મનોબળ અને પોતાની માનસિક શક્તિ એ સૌથી વધુ ઉપયોગી છે. આ સાંભળી રહેલા ઇવન કુટુંબીજનોને પણ મારે એવું કહેવાનું થાય કે તમારા ઘરમાં અગર કોઈ તમાકુ ખાય છે, સ્મોકિંગ કરે છે અને તમને જાણ થાય તો તમે એમને મદદ કરો એ છોડાવવા માટે, એની હાનિકારક અસરોથી એમની જાગૃતિ લઈ આવો અને આ તકલીફથી એમને દૂર રાખો, કારણ કે આ કેન્સર નાનો રોગ નથી. તમાકુથી થતી આડઅસરો એ નાની નથી, જીવનું જોખમ ક્રિએટ કરે છે. આ સિત્તેર લાખ લોકો જે દર વર્ષે મૃત્યુ પામે છે એમાં આ તમાકુનું સેવન કારણભૂત છે. તો આ સિત્તેર લાખમાં આપણા કોઈ સગાવાલા કે કુટુંબીજન ન હોય એના માટે એમને અપ્રોપ્રિએટ ટાઈમે અપ્રોપ્રિએટ વસ્તુઓની જાણ કરવી જરૂરી છે. બહુ બધી વાર મેં બહુ બધી જગ્યાએ આ વાત કરી છે કે બાળકોને તમાકુ સેલિંગ જે છે એનું સ્ટ્રિક્ટ પ્રોહિબિશન હોવું જોઈએ. દરેકે દરેક જગ્યાએ જ્યારે લાઇસન્સ વગરના લોકો ગાડી ચલાવે છે તો એને આપણે કહીએ છીએ, રોકીએ છીએ કે ભાઈ, તમારી ઉંમર હજી, તમને ડ્રાઇવિંગ લાઇસન્સ નથી, તમારી ઉંમર હજી એ કાયદા પ્રમાણે પહોંચી નથી, તમારે ગાડી ન ચલાવવી જોઈએ, સ્કૂટર ન ચલાવવું જોઈએ. એવી જ રીતે there should be a strict prohibition. Probably legislative act છે, પણ એની હજી સ્ટ્રિક્ટલી આપણે પાલન કરાવડાવીએ તો આ પાન, માવા, બીડી, તમાકુ આ બાળકોને તો આપવા સેલ થવા જ ના જોઈએ. બાળકોને આવે તો બાળકને આપવાનું નથી થતું. બાળકને જ એમ થશે કે મારા ઘરના જ લોકો આ લે છે તો હવે મારે પણ લેવું જોઈએ. આજે તમે ઘણી બધી સ્કૂલો, અમે અમારે ત્યાં પ્રિવેન્શન ફાઉન્ડેશન ચાલે છે, તો આ પ્રિવેન્શન ફાઉન્ડેશનમાં ઘણી બધી સ્કૂલો છે, એ સ્કૂલોમાં જઈને અમે આ વાત કરીએ છીએ, આ બધા છોકરાઓને સમજાવીએ છીએ અને અમને એવા પણ સારા અનુભવો થયા છે કે જ્યાં છોકરાઓ એક્ટિવ પાર્ટિસિપેટ કરીને એના ઘરના મોટેરાઓને તમાકુનું સેવન છોડાવ્યું હોય. અમે અહીંયા રાજકોટ કેન્સર સોસાયટીના જ ઓડિટોરિયમમાં બધી જ સ્કૂલના બાળકોને દર અઠવાડિયે, અમારે શનિવારનો દિવસ છે કે દર શનિવારે બધી જુદી જુદી સ્કૂલના બાળકો આવે અને એમને અમે આ તમાકુથી થતી હાનિકારક અસરો એનું જે એક અવેરનેસ ફિલ્મ છે એ બતાવીએ છીએ. વર્લ્ડ નો ટોબેકો ડેનો મેઇન સંદેશો છે કે let us all work together to be have a tobacco free world, a tobacco free society, a tobacco free family. As we know કે આટલી બધી વ્યાપકતા છે કેન્સરની છે અને તમાકુથી થતા બીજા રોગોની છે, તો આ તમાકુના સેવનને ઘટાડીને, તમાકુના સેવનને અટકાવીને, સદંતર બંધ કરીને તમાકુથી થતી વ્યાપકતા અને એના રોગોને ઘટાડીએ અને let's have the tobacco free world in a way that કે ટોબેકો સ્મોક કરે છે એ સ્મોકર્સને પ્લસ એનાથી જે સેકન્ડ હેન્ડ સ્મોકિંગ થાય છે કે જે એડિશનલ લોકો કે જે આ તમા જે ધુમાડો વાતાવરણમાં છે એ વાતાવરણના ધુમાડાથી થતી હાનિકારક અસરોથી એમને ફેફસાનું કે સ્વરપેટીનું કેન્સર થઈ જાય છે, એના એ પણ પ્રિવેન્ટ કરી શકીએ. સો એક એક્શન કદાચ મલ્ટિપલ લોકોને મલ્ટિપલ જગ્યાએ મદદ કરશે. So we together have the faith, have the pledge that we create and we work on a tobacco free world, a tobacco free society motive. આજે અમે અમારા રાજકોટ કેન્સર સોસાયટી ખાતે આવતા બધા પેશન્ટ્સ અને પેશન્ટ્સના બાયસ્ટેન્ડર્સ, પેશન્ટ્સના સગાઓને એક સરસ નાટક રજૂ કર્યું. આ નાટકમાં તમાકુ ખાવાથી શું તકલીફો થાય છે, એક માં એના દીકરાને તમાકુ છોડવાનું સમજાવે છે અને આ તમાકુ ખાવાનું અટકાવવાથી કેવું સારું જીવન જીવી શકાય છે અને જો તમાકુ ખાય તો કયા કયા રોગો થઈ શકે છે. પ્લસ એક પત્ની એના પતિને એવું સમજાવે છે કે કેવી રીતે આ તમાકુથી પ્રોબ્લેમ થાય, આ તમાકુથી કેવી રીતે તકલીફો થાય અને જ્યારે પૈસાની ખેંચ હોય ત્યારે આ તમાકુ માવામાં પૈસા વેસ્ટ કરીએ તો what goes towards, એટલે કે એ એ કુટુંબનું ભવિષ્ય સાવ પૂરું થઈ જાય છે. એ વિશેનું એક રજૂ કર્યું છે કે જે અહીંયા આવેલા દર્દીઓ કે જે ખરેખર અનુભવી જ રહ્યા છે કે શું તકલીફ થાય છે, કેન્સરના દર્દીને મેનેજ કરવામાં, કેન્સરના દર્દીને ટેકલ કરવામાં શું તકલીફો થાય છે, એમને એક આ સાચી વાત સમજાવવા માટે એક સોશિયલ ઓબ્લિગેશન સાથે અમે આજે આ નાટક પ્રસ્તુત કર્યું છે.
રાજકોટ કેન્સર સોસાયટીના નાથાલાલ પારેખ કેન્સર હોસ્પિટલમાં ફરજ બજાવતા શ્વેતા ઓડેદરાએ Abtak Media સાથેની વાતચીતમાં તમાકુ વિરોધી જનજાગૃતિ માટે થયેલા પ્રયાસો અંગે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે આ દિવસની ઉજવણીના ભાગરૂપે હોસ્પિટલ દ્વારા એક નાટક રજૂ કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ્ય તમાકુનું ઉત્પાદન અને વપરાશ ઘટાડવાનો તેમજ લોકોમાં વ્યાપક જનજાગૃતિ લાવવાનો છે. તેમણે સંદેશ આપ્યો હતો કે જે લોકો તમાકુનું વ્યસન કરે છે તેમનો પોતાનો જ નહીં પરંતુ તેના ઘર પરિવારનો પણ નાશ થાય છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે લોકો ફેશન માટે ધૂમ્રપાન, માવા, પાન અને ગુટકાનું સેવન કરે છે, પરંતુ તેઓ તેનાથી થઈ શકતા ગંભીર રોગો વિશે અજાણ હોય છે.
હું શ્વેતા કુનાલ ઓડેદરા. આજે થર્ટી ફર્સ્ટ મે એટલે નો ટોબેકો ડે દિવસ કહેવાય છે અને ગુજરાતીમાં કહીએ તો વિશ્વ તમાકુ નિષેધ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ નો ટોબેકો ડેઝ તરીકે અમારી હોસ્પિટલ રાજકોટ કેન્સર સોસાયટી તરફથી અમે એક નાટક રજૂ કર્યું હતું. આ નાટક રજૂ કરીને અમારો એક ઉદ્દેશ્ય એવો હતો કે તમાકુનું ઉત્પાદન થતું અને એનો જે ઉપયોગ થતો એનો ઘટાડો કરવાનો છે, સાથે સાથે જનજાગૃતિ લઈ આવવા માટેનો હતો. જનજાગૃતિ વિશે જો હું તમને કહેવા માગું તો અમારા નાટકમાં એવું અમે જણાવેલું છે કે જે લોકો તમાકુનો ઉપયોગ કરે છે એના ઘર પરિવારનું પણ નાશ થાય છે અને પેશન્ટને ગંભીર બીમારીઓ જેવું થાય છે. ગંભીર બીમારીઓ વિશે અમે જણાવ્યું કે કેન્સરને લગતી લગતી જેવી બીમારીઓ જેવી કે કેન્સર, ફેફસાના કેન્સર, પેટના કેન્સર એવા અલગ પ્રકારના ઘણા કેન્સરો પણ થતા હોય છે. સાથે અમારું જણાવવાનું કે અમારું એક સ્લોગન અમે એમને બતાવેલું છે કે શરીરની તંદુરસ્તી રાખો, સાથે ધૂમ્રપાન છોડો. હા, અત્યારે જો આપણે કહેવા જઈએ તો આ દુનિયામાં અને અત્યારે વિશ્વમાં બધાને એક નવો ક્રેઝ આવ્યો છે કે ભાઈ બધાને બધાના ફેશન માટે આ છે ને ધૂમ્રપાન અને માવા, ફાકી, સિગરેટ, ગુટખા થઈ રહ્યા છે. બટ એનાથી થતી ગંભીર બીમારીઓ અને પરિવારને એનો જે લોસ થાય છે એના વિશે કોઈ જાણતું નથી. અમારા હું એક કમ્યુનિટીઝ છું, આ કમ્યુનિટીઝમાં એવું જાણવા મળ્યું છે, હું જ્યારે અમે સ્ટડી કરતા ત્યારે એવું હતું કે પહેલાંના લોકો એવું કહેતા કે ઇતર પ્રવૃત્તિ કરવા કરીએ છીએ એનાથી આપણી જાનને પ્રોબ્લેમ આવે છે. બટ અત્યારની નવા પેઢી, નવા યુગ એવું જાણે છે ફેશન એ જ મજા છે, મજા છે એ ગમે ત્યારે મોતની સજા થાય છે. તો આજ અમારો આટલો જ ઉદ્દેશ્ય છે કે ન તમાકુ કરો, ના ધૂમ્રપાન, બંધ કરો ધૂમ્રપાન. જો આપણે આવા અવેરનેસ પ્રોગ્રામો કરીએ, સાથે સાથે સ્ટડી કરતા હોય ત્યારે પણ એ લોકોને કોલેજોમાંથી, પછી માતા પિતા તરફથી આ લોકોને એક સંદેશો દેવામાં આવે અને એને અટકાયત કરવામાં આવે તો જ એ ધૂમ્રપાન છોડી શકે છે. મોસ્ટલી અત્યારે આપણે એવું જોઈએ કે બધી કમ્યુનિટી જો એને આ બધા અવેરનેસ પ્રોગ્રામમાં અટેચમેન્ટ કરાવે તો આ લોકો ધૂમ્રપાન છોડી શકે છે. અધરવાઇઝ ધૂમ્રપાન છોડવું એ લોકો માટે થોડું મુશ્કેલ છે. નશા માટે ઓનલી મગજ છે, મગજને જો તમે નશો આપી દીધો તો એની લત લાગી જાય છે. તો એ લત છોડવા માટે કશું જ નથી કરવાનું થતું, તમારા મગજને શાંત રાખો, મેડિટેશન અને યોગા કરો.
આ વિશ્વ તમાકુ નિષેધ દિવસ નિમિત્તે આપણે સૌ સંકલ્પ લઈએ કે તમાકુના વ્યસનથી થતા ભયાવહ નુકસાન અંગે માત્ર જાગૃતિ જ નહીં, પરંતુ તેને છોડવા માટે પણ કટિબદ્ધ થઈએ. સ્વસ્થ જીવન એ જ સાચી સંપત્તિ છે અને તમાકુ મુક્તિ એ તેની દિશામાં પહેલું અને સૌથી મહત્વનું પગલું છે. ચાલો આપણે સૌ સાથે મળીને આવનારી પેઢીને તમાકુ મુક્ત અને સ્વસ્થ ભવિષ્ય અપનાવવાનો પ્રયાસ કરીએ.